દિવાળીની રોશનીથી ઝગમગતું વિશ્વકર્મા સમાજ ગિરનાર દરવાજા જુનાગઢ. જોઈ રહ્યા છો, દિવાળી નજીક આવી રહી છે અને સાથે પરિક્રમા પણ આવી રહી છે, ત્યારે સમાજમાં આવતા મહેમાનોના સ્વાગત માટે આજે વિશ્વકર્મા સમાજને સિરીઝોથી, લાઇટોથી ઝગમગાવી દીધો છે. ખૂબ જ સુંદર મજાની રોશનીથી આપણા સમાજને શણગારવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર મજાની ફિક્સર લગાવવામાં આવી છે. આખો પરિસર રોશનીથી ઝગમગી રહ્યું છે. દાદાનું મંદિર પણ ખૂબ જ સરસ રીતે ઝગમગાટ કરી રહ્યું છે. સૌને જય વિશ્વકર્મા, જય માતાજી. આજે દિવાળીનો બીજો દિવસ રોકો છે અને આવતીકાલે બેસતું વરસ, એટલે વિશ્વકર્મા સમાજ જુનાગઢમાં બીજના દિવસે, બેસતા વર્ષને દિવસે દર વર્ષે અન્નકોટનું આયોજન કરવામાં આવે છે. આવતીકાલે 4થી 6 સ્નેહમિલન છે અને સવારથી સાંજે 5 વાગ્યા સુધી અન્નકોટ દર્શન માટે આજે દાદાને અન્નકોટ કરી દીધો છે. બધા સેવા સમિતિના ભાઈઓ બહેનો અહીંયા મળીને, સેવકોએ મળીને આજે સમાજે ખૂબ જ સરસ મજાનું આપ જોઈ રહ્યા છો. આજે 200 વાનગીનો આજે દાદાને ભોગ ધરવામાં આવ્યો છે.
ખૂબ સરસ.
આજે બધાની મહેનતથી આ રીતે કરીએ છીએ ને ગઈકાલથી આપણે પૂનમ સુધી અન્નક્ષેત્ર પણ અહીંયા ચાલુ કરી દેવામાં આવ્યું છે કે યાત્રાળુઓ જે અહીં ઉતરે છે, આપણે ગમે તે જ્ઞાતિના મહેમાનો આવે છે, એના માટે રહેવા અને જમવાની આપણે વ્યવસ્થા નિઃશુલ્ક કે કોઈ ચાર્જ નથી છે. એને હૈયે વહે એ સમાજને ભેટ આપે, એમાંથી અમે અન્નક્ષેત્ર અને દાતાઓના સહકારથી અન્નક્ષેત્ર લાવીએ છીએ. જે દાતા દર વર્ષે જે અમારા જુનાગઢ સમાજમાં જે પાયાના પથ્થર કહેવાય આમરણિયા પરિવાર, એ દર વર્ષે આજે કાચો સીધો બધું મોકલે છે, તેલથી માંડીને તમામ વસ્તુ મોકલે છે. અન્ય ઘણા દાતાઓ દ્વારા આજે દાન ભેટ આપવામાં આવે છે, એનાથી અન્નક્ષેત્ર કરવામાં આવે છે. અને આજના દિવસ અન્નકોટમાં પણ જુનાગઢ સમાજને અંદર બહારના અન્ય સમાજો દ્વારા અન્નકોટ ભેટ ધરવામાં આવે છે. દર પૂનમ ને માતાજીના બેઠા ગરબા માતાજીને નિવેદ કરવામાં આવે છે. અને દર માસે દાદાની ધજા આગલે દિવસે બહેનો દ્વારા આ વાઘા બનાવ્યા હોય, વાઘા પહેરાવી મંદિરને સાફ કરી ધોઈને વાઘા ચડાવવામાં આવે છે અને આજે ધ્વજારોહણ હોય છે. દર વિશ્વકર્મા વંશજના તંત્રી આજે અન્નક્ષેત્રમાં સેવા કરવા બંને પતિ પત્ની આવ્યા છે અને ધ્વજારોહણનો લાભ પણ લઈ રહ્યા છે. આજે અમાસ. અને દર માસે નાથ જમણ પણ કરવામાં આવે છે. શિક્ષણના કાર્યક્રમો, સમૂહ લગ્નના કાર્યક્રમો, આ રીતે ઘણા ખરા કાર્યક્રમો જુનાગઢ સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે. અને ખાસ વાત તો એ છે કે જે સમાજમાં રિનોવેશન કામ હોય છે એમાં સેવા સમિતિના ભાઈઓ તો સતત રાતથી હાજરી હોય છે. દિવસના પોતાના પેટીયું રડવા માટે જે કામ રાખ્યા હોય એ રાતે 9 વાગ્યા સુધી કામ કરીને 9 વાગ્યા બાદ અહીં સમાજે આવી અને તનતોડ મહેનત કરે છે. તન, મન અને ધનથી આ સેવા સમિતિના સભ્યો ભાઈઓ અને બહેનો સમાજમાં મહેનત કરે છે. અને હમણાં શિવાલય, નવા શિવાલયનું નિર્માણ થઈ રહ્યું છે. બાજુમાં જ જે જગ્યા હતી, ગઈ સાલ આપણે ચામુંડા અને રાંદલ માતાજીની સ્થાપના કરવામાં આવી અને આ સાલ લગભગ ડિસેમ્બરમાં 20-30 તારીખની આજુબાજુમાં આજે દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનું નક્કી કરવામાં આવ્યું છે. જેમ આજે અખંડ જ્યોત રાજકોટથી લાવ્યા, પગપાળા રથથી લાવ્યા, એ રીતે ચોટીલાથી ચામુંડા અને રાંદલ માતાજીને રથમાં બિરાજીને અહીંયા લાવ્યા. ત્યારે હવે આ છેલ્લો પ્રસંગ એમ કહી તો પણ કહેવાય, કારણ કે જે સર્વે દેવોનો દેવ એટલે મહાદેવ. કહેવત છે ને કે અકાલ મૃત્યુ ઓ મરે જો કામ કરે ચંડાલ કા, અકાલ મૃત્યુ ઓ મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. કાળોનો કાળ એટલે મહાકાળ, એની સ્થાપના કરવા આજે જઈ રહ્યા છીએ. તો આ લાભ જે લેવો હોય એ લઈ શકે છે. ટૂંક સમયમાં પૂનમ પછી આજે જે મૂર્તિઓ તૈયાર થઈ ગઈ છે, શિવલિંગ તૈયાર થઈ ગયા છે, એને રાજસ્થાન અંબાજીથી લઈ આવી અને આપણે ઘેલા સોમનાથ પધરાવવામાં આવશે. ત્યારબાદ ડિસેમ્બર, ઓક્ટોબર અને ડિસેમ્બર વચ્ચે સોમનાથથી, સોરી, ઘેલા સોમનાથથી રથમાં બેસાડી આ તમામ દેવતાઓને જુનાગઢ પદયાત્રાથી નક્કી કરીએ છીએ કે સંખ્યા અને સમય પ્રમાણે નક્કી કરશું, નહીંતર ચોકીથી જુનાગઢ સુધી તો પદયાત્રા કરવામાં આવશે રથમાં બેસાડીને, એટલે વાજતે ગાજતે. જો આ ધર્મપ્રેમી જનતાઓને વિનંતી છે, આમાં કોઈ જ્ઞાતિને બાદ નથી કે તમામ હિન્દુ સનાતનીઓને આ જે પદયાત્રા અમે યોજવાના છીએ, રથયાત્રા યોજવામાં છીએ, એમાં તમામ સુવિધા મળશે. જેને આવવું હોય એ વિશ્વકર્મા સમાજનો કોન્ટેક્ટ કરી શકે છે. કે જે આખી દુનિયાનો નાથ એવા વિશ્વનાથ મહાદેવની આપણે સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. તો આ વિશ્વનાથ મહાદેવની સ્થાપના કરવા માટે, આમાં લાભ લેવા માટે સર્વે ધર્મપ્રેમી જનતાને અમારું આમંત્રણ છે. ટૂંક સમયમાં જ અમે આયોજન કરવાના છીએ, એની તારીખ પણ આપવાના છીએ. તો સર્વેને વિશ્વકર્મા સમાજ જુનાગઢ વતી મારા સર્વેને જય વિશ્વકર્મા, જય માતાજી. બોલ શ્રી વિશ્વકર્મા ભગવાન કી જય, ચામુંડા માત કી જય, રાંદલ માત કી જય.
લાઈન ત્યાં પહેલેથી જ કરાવવાની.
અટાણે હું કહું ત્યાં તમે બેસી જાઓ.
આ પ્રોગ્રામ હતું જ રાખ્યો.
અહીંયા હું કહું ત્યાં બેસી જાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.